તો વડોદરાની ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં રેસ્ક્યુ ઓપરેશન પૂરું પણ નથી થયું ત્યાં તો અભડતંત્રએ પોતાની બુદ્ધિનું પ્રદર્શન કરીને સરકારને રીતસર શરમમાં મૂકી દીધી છે જી હા રેસ્ક્યુ ટીમના ત્રણ વાહનો બ્રિજની અંદર હતા અને અભડતંત્રએ વાહનોને બહાર કાઢ્યા વગર જ બ્રિજના એક છેડે દીવાલ ચડી નાખી છે જ્યારે દિવાલ કમર સુધી ચણાઇ ગઈ ત્યારે અભળ અધિકારીઓને ખબર પડી કે રેસ્ક્યુ ટીમના વાહનો તો અંદર રહી ગયા છે હવે રેસ્ક્યુ ટીમના વાહનોને બહાર કાઢવા માટે ફરીથી ચણેલી દિવાલ તોડવી પડશે જરા વિચારો એકવીસ લોકોના મોત બાદ પણ ભ્રષ્ટ તંત્ર ભાનમાં આવ્યું નથી કેટલી હદે બેદરકારી દાખવીને તંત્ર કામ કરી રહ્યું છે તેનો જીવતો જાગતો પુરાવો જુઓ ગંભીર બ્રિજ દુર્ઘટનામાં રાજ્ય સરકારે સતર્કતા દાખવીને ચાર ઇન્જિનિયરોને સસ્પેન્ડ કર્યા તેમ છતાં તંત્ર કઈ હદે બેદરકાર છે તેનો પુરાવો જુઓ તૂટેલા બ્રિજ પર વાહનો અંદર ભૂલી જતા ન રહે તે માટે તંત્રએ એટલી બધી સતર્કતા દાખવી કે રેસ્ક્યુ ટીમના અંદર પડેલા વાહનો બહાર કાઢવાનું પણ તેમને ન દેખાયું આટલી સતર્કતા આ તંત્રએ બ્રિજ જર્જરિત હતો ત્યારે દાખવ્યો હોત તો એકવીસ લોકોને મોતના મુખમાં ધકેલવું ન પડ્યું હોત ચોવીસ કલાકના સંવાદદાતા મિતેશ માળીએ જ્યારે ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે અમારા કેમેરામાં કેદ થયું કે કઈ રીતે તંત્રએ બુદ્ધિનું પ્રદર્શન કરીને સરકારને નીચાજોણું કરાવવાની હરકત કરી છે જરા જુઓ રેસ્ક્યુ ટીમના વાહનો અંદર પડ્યા છે અને તેની પાસે જ તંત્રએ દીવાલ ચણી દીધી છે જ્યારે દિવાલ ચણાઇ ગઈ પછી ખબર પડી કે વાહનો તો અંદર રહી ગયા છે રોડ અને બિલ્ડીંગ વિભાગના સાહેબોની બુદ્ધિનું પ્રદર્શન જુઓ તેમની કામગીરીને જુઓ અને એ પણ જુઓ રેસ્ક્યુ ટીમનું આ તંત્ર કેટલું ધ્યાન રાખી રહ્યું છે તો તંત્રનો આ જીવતો જાગતો દાખલો છે અંદર જે બ્રિજ છે એની ઉપર જે રેસ્ક્યુ ટીમના વાહનો છે ત્રણ જેટલા વાહનો અહીંયાથી સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે અને એની બ્રિજના એક છેડે કમર સુધીની તંત્ર દ્વારા દિવાલ ચડી દેવામાં આવી છે હવે જ્યાં અધિકારીઓને એ પણ ખ્યાલ નથી કે રેસ્ક્યુ ટીમના વાહનો તો દિવાલમાં પેલી બાજુ રહી ગયા છે બ્રિજમાં રહી ગયા છે એ ત્રણ જેટલા વાહનોને બહાર કાઢવાની તસ્દી પણ લેવામાં ન આવીને પહેલા તો બ્રિજના એક છેડે આખી આખી દીવાલ ચડી નાખી હવે જ્યારે રેસ્ક્યુ ટીમના આ ત્રણ વાહનોને બહાર કાઢવાના હશે ત્યારે આ દિવાલને તોડવામાં આવશે અને આ ત્રણ જેટલા વાહનો બહાર આવશે આટલું બધું તો જે તંત્ર છે કામ કર્યું છે આરએનબી વિભાગના કામ કર્યું છે ત્રણ જેટલા સસ્પેન્ડ કરવામાં આવ્યા પરંતુ આ કેવી રીતની કામગીરી છે જયારે બ્રિજ જર્જરીત હતું ચોવીસ કલાકે વર્ષ બે હજાર ત્રેવીસમાં આખો અહેવાલ પ્રસારિત કર્યો હતો કે ગંભીર આ બ્રિજ જર્જરી છે ત્યારે જો આ સફાળુ તંત્ર જાગ્યું હોત તો કદાચ એકવીસ જેટલા લોકો કે જે લોકો અત્યારે મોતને ભેટ્યા છે એમના પરિવારમાં અત્યારે આક્રમ છે આક્રોશ છે એ કદાચ ન હોત અને આ બ્રિજની આ જે ગંભીરા બ્રિજની દુર્ઘટના છે એ ન સર્જાઈ હોત